ખેડૂત મિત્રો, આજે તારીખ 29/12/2025ના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ: માણાવદર 1635, પાલીતાણા 1625, જામજોધપુર 1605, વિસનગર 1601, બોટાદ 1600, રાજકોટ 1585, મોરબી 1524, તળાજા 1593, જેતપુર 1566, સિદ્ધપુર 1580, હળવદ 1563, અમરેલી 1580, સાવરકુંડલા 1570, બાબરા 1585, જામનગર 1525, વાંકાનેર 1552, બગસરા 1580, ભેંસાણ 1570, હિંમતનગર 1570, ભાવનગર 1533, કાલાવડ 1560, અંજાર 1546. માણાવદર ખાતે કપાસિયાના 20 કિલોના ભાવ 730થી 760 સુધી જોવા મળેલા હતા અને અત્યારે 8 વાગ્યે અને 20 મિનિટની આસપાસ ન્યૂયોર્ક કોટન વાયદો માર્ચ 2026નો 0.21 જેટલો વધીને 64.70 સેન્ટની આસપાસ ચાલી રહ્યો છે. તેમાં પણ ખેડૂત મિત્રો, રિકવરીનો માહોલ છે તે મજબૂતીની સાથે આગળ વધી રહ્યો હોય તેવું અત્યારે આપણને દેખાઈ રહ્યું છે. અને આપણો એનસીડેક્સ ઉપરનો કોકુડકલ કપાસિયા ખોળનો જાન્યુઆરી 2026નો વાયદો 46 રૂપિયા જેટલો ઘટીને 3115 અને ફેબ્રુઆરી 2026નો વાયદો 39 રૂપિયા જેટલો ઘટીને 3116ની આસપાસ બંધ આવેલો છે. ખેડૂત મિત્રો, કપાસિયા ખોળની હાજર બજાર આજે નથી તૂટી તેવી માહિતી અત્યારે મને મળી રહી છે. કપાસિયા ખોળની જે 60 કિલોની ગુણી આવે છે, બ્રાન્ડ 60 કિલોની બેગ, જે 60 કિલોનો કોથળો આવે છે, તેના હાજર ભાવ 2050થી 2100ની વચ્ચે બોલાઈ રહ્યા છે. ખેડૂત મિત્રો, આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી અપડેટ હોય તો ચોક્કસ તમે કોમેન્ટમાં જણાવી શકો છો. આભાર ખેડૂત મિત્રો.